સ્ટાર્ટ અને પ્રમાણભૂત કરે. પિટિશનરે એવી પણ વિનંતી કરી કે દરેક સરકારને એવો નિર્દેશ આપવા કે પોતપોતાના રાજ્યો અને યુનિયન ટેરિટરીમાં કર્મચારીઓ ઓબ્લિક ભોગ બનનારને શોધી કાઢે અને તેમને યોગ્ય સારવાર પૂરી પાડે. સાથે સાથે ફેક્ટરીઓ અને જાહેર સંસ્થાઓમાં એસ્બેસ્ટોસની ગંભીર અસરોને રોકવા યોગ્ય પગલાં લે. જ્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોય અને પ્રાથમિક ગુનાહિત કાર્યવાહી આવા જવાબદાર વ્યક્તિઓ, ફેક્ટરી માલિકો, સંસ્થાઓ અને સંગઠનો સામે એસ્બેસ્ટોસના ભોગ બનનારના જીવન જીવવાના હકનું ઉલ્લંઘન કરતા હોય તેમની સામે પગલાં લેવા. પેરા. રીટ પિટિશનમાં કરેલી વિનંતી મંજૂર કરવા કોઈ કારણ નથી, સિવાય કે રીટ પિટિશનનો નિકાલ કરવા નીચેના નિર્દેશો આપવામાં આવ્યા છે. પેરા. યુનિયન ઓફ ઇન્ડિયાની મિનિસ્ટ્રી ઓફ લેબર અને બધા રાજ્ય સરકારોની ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ લેબરને Consumer Education and Research Centre કૌંસમાં 1995 કૌંસ પૂરું 3 સુકોકે 42ના કેસમાં આપેલ નિર્દેશો સુનિશ્ચિત કરે અને તેને વળગી રહે. પેરા. યુનિયન ઓફ ઇન્ડિયા અને રાજ્યોને નિર્દેશ આપવામાં આવ્યો કે એસ્બેસ્ટોસને ખુલ્લું પાડવાના પ્રાથમિક અને ગૌણ સલામતી વ્યવસ્થાનું અવલોકન કરતા દરેક સરકારોને પૂરી પાડેલ માહિતી ધ્યાનમાં રાખે. અગાઉ આપવામાં આવેલ ચુકાદો અને આ તાજા ઠરાવથી મદદરૂપ થાય છે. પેરા. વધુમાં યુનિયન ઓફ ઇન્ડિયાને યોગ્ય અને જાહેર હિતમાં વિચારણા કરવા નિર્દેશો આપવામાં આવ્યા. રાજ્યો સાથે પરામર્શ બાદ જ્યાં વધારે પ્રમાણમાં એસ્બેસ્ટોસ ઉદ્યોગો અસ્તિત્વમાં છે, રેગ્યુલેટરી બોડી ઘડવામાં આવે કે જે એસ્બેસ્ટોસ પ્રવૃત્તિઓ પર યોગ્ય નિયંત્રણ રાખે અને નિરીક્ષણ કરે અને આવી પ્રવૃત્તિઓમાં જોડાયેલા કારીગરોના આરોગ્યની સંભાળ આ બાબતના સંદર્ભમાં સુનિશ્ચિત કરે. પેરા. એન્વાયરમેન્ટ કૌંસમાં પ્રોટેક્શન કૌંસ પૂરો એક્ટ 1986ના પ્રબંધો નીચે સંબંધિત સત્તાઓ સુનિશ્ચિત કરે કે યોગ્ય અને પ્રતિબંધિત પગલાં દર્શાવેલ માપદંડ આધારે ઇન્ડસ્ટ્રી દ્વારા લેવાય છે અથવા મુદ્દો ઉપસ્થિત થયો ત્યારે પર્યાવરણીય નિવારણ કર્યું હોય. પેરા. કોર્ટ માટે અનિવાર્યપણે આવશ્યક હતું કે તે એક બાજુ આવી પ્રવૃત્તિના કારણે આરોગ્ય સંકટમાં એક સૂત્રતા જાળવવા ઉપરોક્ત નિર્દેશો જારી કર્યા, બીજા બાજુ દેશના મોટી સંખ્યાના કુટુંબો જીવન નિર્વાહ માટે આ પ્રવૃત્તિ પર આધાર રાખતા હતા.
કોર્ટ ચોક્કસ રીતે ધારાસભાના કાર્યક્ષેત્રમાં પ્રવેશવા માંગતી નથી અને સુપ્રીમ કોર્ટે આપેલ નિર્દેશોના અમલ કોન્સ્ટિટ્યુશન ઓફ આર્ટિકલના આર્ટિકલ 141ની શરતો અનુસાર કરવા દરેક રસ ધરાવનારને બંધનકારક છે અને એન્વાયરમેન્ટ કૌંસમાં પ્રોટેક્શન કૌંસ પૂરો એક્ટ 1986ના પ્રબંધોનો અમલ અસરકારક અને સમયમાં થાય. પેરા. બીજી બાજુ પિટિશનરે એ સ્પષ્ટ કર્યું નથી કે સુપ્રીમ કોર્ટના સીઈઆરસી 1995 3 SCC 42ના કેસમાં જજમેન્ટનો સામનો કરતા કેવી રીતે હાલની પિટિશન ફાઇલ કરવામાં આવી અને હકીકતમાં તે ફાઇલ કરવાની શી જરૂર હતી.